નમસ્કાર દોસ્તો દોસ્તો મને ઘણા ખરા મિત્રો પૂછતા હોય છે કે હેતલ કુમાર રિલ્સ, વિડીયો, ફોટોસ અપલોડ કરતા હોઈએ ત્યારે કયો ટાઈમની પસંદગી કરવી જોઈએ, કયા ટાઈમે અપલોડ કરવા જોઈએ, જેથી કરીને વ્યૂઝ વધારે આવે, વાયરલ થવાની સંભાવના રહે? તો દોસ્તો, એનો જવાબ છે કે રીલ્સ, ફોટો કે વિડીયો કંઈ પણ તમે અપલોડ કરો, જ્યારે વધારે પબ્લિક એક્ટિવ હોય ત્યારે આપણે કરવાનું હોય છે. વધારે પબ્લિક એક્ટિવ હોય એનો ટાઈમ ફ્રેમ હોય છે, ટાઈમ પીરિયડ હોય છે કે સવારના નવથી અગિયાર, નવથી અગિયારનો ટાઈમ જે તમે પસંદગી કરો એની વચ્ચેના ટાઈમની અંદર તમારે વિડીયો, ફોટો અથવા રિલ્સ અપલોડ કરવા જોઈએ. અને જે ઇવનિંગનો ટાઈમ છે, બપોર પછીનો જે ટાઈમ છે એ છે પાંચથી છ, એક કલાક વચ્ચે. એ એક કલાકની અંદર તમારે વિડીયો, ફોટો અથવા રીલ્સ અપલોડ કરવા જોઈએ. અને જે સાંજનો ટાઈમ છે સાતથી નવ, એ સાતથી નવના ટાઈમ દરમિયાન તમારે વિડીયો, રીલ્સ, ફોટો અપલોડ કરવા જોઈએ, જેથી કરીને વધારે વ્યૂઝ આવવાની સંભાવના રહે, નવા લોકો સુધી પહોંચવાની સંભાવના રહે અને વાયરલ થવાની સંભાવના રહે. જ્યારે આપણે રીલ્સ કે વિડીયો કે ફોટોસ જ્યારે વાયરલ થાય છે ત્યારે જ આપણને નવા ફોલોવર્સ મળે છે, નવા લોકો સુધી પહોંચે છે. એટલે હર કોઈ વ્યક્તિ જે વિડીયો બનાવતા હોય એવી જ ઈચ્છા રાખતા હોય છે કે પોતાનો વિડીયો વાયરલ થાય. તો એના માટેનો આ ટાઈમ બેસ્ટ રહે છે. ઘણા ખરા મિત્રોને એમ પણ થતું હોય છે, હેતલ કુમાર તમે તો ઘણીવાર રાત્રે અગિયાર અગિયાર વાગ્યે પણ અપલોડ કરો છો. મારા વિડીયોઝની ક્વોન્ટિટીઝ એટલી બધી હોય છે દોસ્તો, આઠથી દસ દિવસ દરમિયાન અપલોડ કરતો હોય એના હિસાબે જ્યારે કોઈ નવ વાગે સમજી લો મેં વિડીયો અપલોડ કર્યો અને એનું રિએક્શન, કોમેન્ટ્સ ને લાઇક્સ ને સારું આવતું હોય ત્યારે ચાલુમાં બીજો વિડીયો અપલોડ્સ કરું છું. તો આ રીતે કરી શકો છો, એવો કોઈ નીતિ નિયમ નથી, પણ વધારે પબ્લિક જ્યારે એક્ટિવ હોય ત્યારે તમે જો અપલોડ કરો તો સંભાવના રહી છે તમારો વિડીયો વાયરલ થવાની, વધારે લાઇક આવવાની, કોમેન્ટ આવવાની, કારણ કે ઓડિયન્સ સામે હશે તો જ તમારો વિડીયો જોશે. નકર વિડીયોની અંદર કેવું થતું હોય છે, તમે જ્યારે અપલોડ્સ કરો, ન કરવાના ટાઈમને અપલોડ્સ કરો, જ્યારે વધારે પબ્લિક એક્ટિવ ન હોય ત્યારે અલ્ગોરિધમના હિસાબે તમારો જે વિડીયો હોય છે જે ચાલવો જોઈએ એ પ્રમાણે ચાલતો નથી, ઠંડો પડી જાય છે, વ્યૂઝ આવતા નથી, તમે કંટાળી જાઓ છો કે આપણું કામ નથી, આપણીથી નહીં થઈ શકે એવા વિચારો તમને આવતા હોય છે. એટલા માટે તમને એક શોર્ટકટ ટાઈમિંગનું જે બતાવ્યું છે એ પ્રમાણે વિડીયો અપલોડ કરવાનો આગ્રહ રાખવો દોસ્તો. Thank you.